નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 10/5/2025ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ મહેનત કરતા મજૂરને મીઠું દૂધ પીવડાવવું જોઈએ અને શનિના આશીર્વાદ માંગવા જોઈએ. શું ન કરવું? મિત્રો, આજે કોઈને પણ તકલીફ પડે, કોઈ વ્યક્તિ નારાજ થાય એવું કોઈ કામ આજે કરતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શનિદેવના આશીર્વાદ લેવા જોઈએ અને એ મંદિરમાં કામ કરનારા પૂજારીને થોડી ઘણી આર્થિક મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લોન લેતા નહીં, કોઈની પાસે ઉછીના પૈસા લાવતા નહીં, કોઈ પાસે રૂપિયા વ્યાજે લેતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શનિના આશીર્વાદ લેવા જોઈએ, એમના દર્શન કરવા જોઈએ અને આશીર્વાદ માંગવા જોઈએ કે ભાઈ જીવનમાં સફળતાઓ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવા જવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શનિના આશીર્વાદ માંગવા જોઈએ અને શક્ય હોય તો શનિના કામો કરજો. જીવનમાં કોઈ અંધ વ્યક્તિને, કોઈ ગરીબ વ્યક્તિને મદદ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે નજીકના જે તમારા અંગત મિત્ર હોય ને એને ધોકો નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનું સ્નાન કરાવવું જોઈએ અને ભગવાનને કાળા અડદ, તલ, જવ અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનું લોખંડ ખરીદીને ઘરે લાવતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે થોડીક બદામ શનિ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ પણ મજૂરીનું કામ કરનારા મજૂરનું અપમાન કરવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શનિના જાનવર કાગડો, કૂતરો, ભેંસ અને માછલીને ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી ચિંતાઓ કરવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ, ભગવાનની ઉપાસના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં અન્નનો બગાડ કરવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે બેસનમાંથી બનેલી મીઠાઈ મજૂરી કરતા મજૂરોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારને દુઃખ થાય એવું કાર્ય કરવું નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ અને પીપળા નીચે દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ ખરીદવી નહીં કે શરીર પર પહેરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીને ધોકો નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શનિ મંદિરે જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ. ત્યાં બેસીને શનિ સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા અંગત સંબંધોમાં ગેરસમજ કરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.